પણ રાજ્યના મોટા ભાગના જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પડી શકે છે વરસાદ. ખેડા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લીમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. તો આ તરફ મધ્ય ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. તો અત્યારે કેટલાક ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે આજે પણ ઉત્તર ગુજરાત સાથે સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે વિંડીના માધ્યમથી સમજીશું કે કયા કયા જિલ્લાઓમાં ક્યારે પડશે વરસાદ. એકવાર વિંડીના માધ્યમથી આપણે ECWF મોડલથી આપણે સમજવાનો પ્રયાસ કરીશું. તો અત્યારે વિંડીના માધ્યમથી આપણે એ સમજવાનો પ્રયાસ કરીશું કે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડવાની સંભાવના છે. તો કચ્છમાં પણ અહીંયા વાદળછાયું વાતાવરણ જોઈ શકાય છે. સાથોસાથ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં પણ વાતાવરણમાં પલટો નોંધાઈ શકે છે. વાત કરીએ તો આ સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. જામનગર, જૂનાગઢ, ભાવનગરમાં પણ વરસાદ. અહીંયા રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે હવામાન વિભાગે, આઈએમડી અમદાવાદ વિભાગે પણ આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથોસાથ સુરતમાં પણ વાતાવરણમાં પલટો આવશે. દાહોદમાં પણ અહીંયા વાતાવરણ બદલાઈ શકે છે. વાત કરીએ આગળ 6 તારીખની, આ વાત થઈ 6 તારીખે સાંજ સુધીમાં 6 થી 7 વાગ્યાની આસપાસ અમદાવાદમાં ફરી વરસાદ ખાબકશે. અહીંયા વિંડીના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ. 7 તારીખની વાત કરીએ તો 7 તારીખે પણ મહેસાણા, અમદાવાદ, વડોદરા, ભાવનગર, સુરત અને દક્ષિણ ગુજરાતમાં પણ તે વરસાદ પડવાની સંભાવના છે. વલસાડમાં પણ આપણે જોઈ શકીએ અહીંયા વાતાવરણમાં પલટો છે. સાથોસાથ અહીંયા જે આપ રેડ કલર જોઈ શકો છો કે આવતીકાલે પણ હવામાન વિભાગે એલર્ટ જાહેર કરેલું છે. સાથે જ અહીંયા આપણે જોઈ શકીએ કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે વધારે જે છે ત્યાં નુકસાની જોઈ શકાય છે. સાથે જ અહીંયા જસદણમાં પણ આવતીકાલે વરસાદ ખાબકવાની સંભાવના છે. રાજકોટમાં પણ પલટો આવશે અને જો વાત કરીએ તો કચ્છની આસપાસ અને ઉત્તર ગુજરાતમાં પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. હવે વાત કરી લઈએ 8 તારીખની, તો 8 તારીખે કેવો રહેશે માહોલ? 8 તારીખે પણ સામાન્ય સ્થિતિ જોઈ શકાય છે, પરંતુ મહેસાણા, પાલનપુર સાઈડ આપ જોઈ શકો છો, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ આ જે પટ્ટો છે, આ લાઈન છે, આપ અહીંયા જોઈ શકો છો કે વાતાવરણમાં અહીંયા પલટો દેખાઈ રહ્યો છે. તો આ વાત થઈ ગઈ 8 તારીખે. અને જે આપણે વાત કરીએ તો હવામાન વિભાગે પણ એ કહ્યું છે કે 8 તારીખ સુધી ખેડૂતોને પણ સાચવવાનો છે, કારણ કે 8 તારીખ સુધીમાં સતત વાતાવરણમાં પલટો નોંધાઈ શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન જે ઉત્પન્ન થયું છે, તેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે.